નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. પાલનપુરના મડાણા નજીકથી કેબલ ચોરી કરતી ગેંગ ઝડપાઈ.
ગઢ પોલીસે મડાણાના રામનગર પાસેથી એક કિશોર સહિત ચાર શખ્સોને ઝડપી પાડ્યા. પોલીસે આરોપીઓ પાસેથી ચોરીના કેબલ સહિત દસ હજાર સાતસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ કબજે લીધો હતો. ઝડપાયેલા શખ્સો ખેતરમાં આવેલા બોર પરથી કેબલની ચોરી કરતા હતા. ગઢ પોલીસે આરોપીને અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી.
પાલનપુરના સામઢી નજીકથી કેનાલમાંથી આધેડનો મૃતદેહ મળી આવ્યો.
પાલનપુરના ગઢ ગામેથી પાંચ દિવસ અગાઉ ગુમ થયેલા આધેડનો મૃતદેહ મળ્યો. માનસિક રીતે બીમાર આધેડ પાંચ દિવસ અગાઉ ગુમ થયા હતા. પરિવારજનો પાંચ દિવસથી શોધખોળ કરી રહ્યા હતા. કેનાલમાંથી મૃતદેહ મળતા ગઢ પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી.
ધાનેરામાં આવેલ ઉપવેદ સ્કૂલના ત્રણ બાળકોએ ચેસની સ્પર્ધામાં તાલુકામાં પ્રથમ નંબર આવ્યો. ખેલ મહાકુંભ અંતર્ગત ડીબી પારેખ ખાતે ચેસની હરીફાઈ હતી, જેમાં ધાનેરા તાલુકાની તમામ શાળાએ ચેસમાં ભાગ લીધો હતો.
ડીબી પારેખ ખાતે ચેસની હરીફાઈ યોજાઈ, જેમાં ધાનેરા તાલુકાની તમામ શાળાએ ચેસમાં ભાગ લીધો હતો. જેમાં ધાનેરાની ઉપવેદ સ્કૂલ ઓફ સાયન્સના બાળકો તાલુકામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો હતો. અંડર ઇલેવનમાં પરમાર સિદ્ધ અને નાઈ હાર્મી પ્રથમ ક્રમ પ્રાપ્ત કરેલ છે અને અંડર ફોર્ટીનમાં પરમાર દ્રષ્ટિએ સમગ્ર તાલુકામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. ઉપવેદ સ્કૂલ ઓફ સાયન્સ વતી ત્રણેય બાળકોને ખૂબ ખૂબ અભિનંદન.
જિલ્લામાં પાલનપુર બાદ હવે થરાદના વેપારીઓએ પણ બાવીસ જાન્યુઆરીએ વેપાર રોજગાર બંધ રાખવા નિર્ણય કર્યો.
અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ બાવીસ જાન્યુઆરીએ થરાદની બજારો પણ સજ્જડ બંધ રહેશે. વેપારી એસોસિએશનની મળેલી બેઠકમાં સર્વાનુમતે નિર્ણય લેવાયો. ઐતિહાસિક દિવસના સાક્ષી બનવા થરાદના વેપારીઓએ પણ બજાર બંધ રાખી શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા દિવસની ઉજવણી કરવા નિર્ધાર કરાયો.
ધાનેરા તાલુકાની નેનાવા ચેકપોસ્ટ ખાતેથી પોલીસે બટાકાના કટ્ટાની આડમાં લઈ જવાતો વિદેશી દારૂ કબજે કર્યો. ધાનેરા તાલુકાના નેનાવા ચેકપોસ્ટ ખાતે ધાનેરા પોલીસ સ્ટાફના ગોવિંદભાઈ, રમેશભાઈ, ખુમાભાઈ નેનાવા ચેકપોસ્ટ ખાતે બાતમી હકીકતના આધારે વાહન ચેકિંગ કામગીરી કરી રહ્યા હતા. તે દરમિયાન ગુજરાત રાજસ્થાન રાજ્ય બાજુથી એક ટાટા એકત્રીસ અઢાર ગાડી, જેના રજિસ્ટર નંબર પીબી ઝીરો બે B R nine seven three six વાળી આવતા તેને રોકી સાઈડમાં તપાસ કરતા ગાડીના પાછળના ભાગે બટાકાના કટ્ટા ભરેલ હતા અને કટ્ટાની નીચે શંકાસ્પદ પ્લાસ્ટિકની થેલીઓ જોવા મળતા પોલીસે આ ગાડીની વધુ તપાસ હાથ ધરી હતી.
બટાકાના કટ્ટા વચ્ચેના ભાગેથી ખસેડીને જોતા ઘાટા આસમાની કલરની પ્લાસ્ટિકની થેલીઓમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પેટીઓ મળી આવતા પોલીસે આ ટ્રકના ચાલક તથા ક્લીનરને પકડી લીધા હતા અને પંજો ગલાવી ગાડી ખાલી કરાવી તેમાં તપાસ કરતા ટ્રકમાંથી પાસ પરમિટ વગરનો ભારતીય બનાવટનો વિદેશી દારૂની પેટીઓ નંગ એકસો પંચાવન, બોટલ ટીન નંગ ચાર હજાર પાંચસો છન્નું મળી આવી હતી. જેથી પોલીસે દારૂની પેટીઓ નંગ એકસો પંચાવન, બોટલ ટીન નંગ ચાર હજાર પાંચસો છન્નું, કિંમત રૂપિયા ચાર લાખ છાસઠ હજાર ત્રણસો બાણું તથા ટાટા એકત્રીસ અઢાર ગાડીની કિંમત રૂપિયા દસ લાખ તથા મોબાઈલ ફોન બે કિંમત રૂપિયા દસ હજાર તથા બટાકાના કટ્ટા નંગ બસો પાંત્રીસ કુલ કિંમત અઠ્ઠાવન હજાર સાતસો પચાસ એમ મળી કુલ પંદર લાખ પાંત્રીસ હજાર એકસો બેતાલીસનો મુદ્દામાલ કબજે લીધો હતો. અને ટાટા એકત્રીસ અઢાર ગાડી રજિસ્ટર નંબર પીબી ઝીરો બે બી આર સત્તાણું છત્રીસના ચાલક ઈસમ ગુરબીતસિંહ સોહનસિંહ સલખનસિંહ જાતે જાટ, ઉંમર વર્ષ અડતાલીસ, રહેવાસી મખનપુરા, તાલુકો લોપેકે, જિલ્લો અમૃતસર, રાજ્ય પંજાબ તથા ખલાસી ચરણજીતસિંહ મુખ્તારસિંહ હરનામસિંહ જાતે જાટ, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહેવાસી દાદુપુરા રોડ, વોર્ડ નંબર સાત, મંજીઠા, તાલુકો મંજીઠા, જિલ્લો અમૃતસર, રાજ્ય પંજાબવાળાઓને જેલના હવાલે કર્યા હતા. અને દારૂ ભરાવનાર અને મંગાવનારની હિન્દી ભાષામાં પૂછપરછ કરતા બંને ઈસમોએ હિન્દી ભાષામાં જણાવેલ કે પ્રોહિબિશન મુદ્દામાલ ભરેલ ગાડી રસપાલસિંહ રહેવાસી પંજાબવાળાએ અમૃતસર પંજાબથી આપેલ હતી અને અમદાવાદ રિંગ રોડ ઉપર રસપાલસિંહ રહેવાસી પંજાબવાળાના માણસને આપવાની હતી, જેથી પોલીસે આ બાબતે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે ફરીથી ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલ અને પોતાની ટીમના ખોમાભાઈ, ભૂરાભાઈ, કુલદીપસિંહ, રમેશભાઈ, ભીખાભાઈ, ભાવાભાઈ સાથે નેનાવા ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગ દરમિયાન રાજસ્થાન તરફથી આવતી ટાટા ટેન્કર ગાડી નંબર એચઆર સત્તાવન એ અઠ્ઠાણું જીરો આઠવાળીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂની પેટી નંગ પંચ્યાસી, બોટલ નંગ એક હજાર વીસ, કિંમત રૂપિયા બે લાખ એકોતેર હજાર ત્રણસો વીસ તથા ટાટા કેન્ટર ગાડી નંબર કિંમત રૂપિયા દસ લાખ તથા મોબાઈલ ફોન પાંચસો રૂપિયા એમ મળી બાર લાખ એકોતેર હજાર આઠસો વીસનો મુદ્દામાલ કબજે કરી ગાડી ચાલક મોહિત સરદારીલાલ જાતે અરોડા, રહેવાસી રાણિયા રોડ, ગાંધી આશ્રમવાળી ગલી, સિરસા, તાલુકો જિલ્લો સિરસા, રાજ્ય હરિયાણાવાળાને જેલના હવાલે કરી આગળની તપાસ હાથ ધરી હતી.
દિયોદર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેનનો ચાર્જ પરાગભાઈ જોશીને સોંપાયો.
દિયોદર નવી માર્કેટ યાર્ડ ખાતે તાજેતરમાં ચેરમેન ઈશ્વરભાઈ તરકે રાજીનામું આપ્યા બાદ ચેરમેનની જગ્યા ખાલી પડતા વાઇસ ચેરમેન પરાગભાઈ જોશીને ચેરમેન તરીકેનો વિધિવત ચાર્જ સંભાળ્યો હતો, જેમાં એપીએમસીના ડિરેક્ટરો, ભાજપના હોદ્દેદારો, વેપારીઓએ ફૂલહાર, પાઘડી પહેરાવી મોં મીઠું કરાવી સન્માન કર્યું હતું. જેમાં એપીએમસીના ડિરેક્ટરો તેમજ વેપારીઓ, શુભેચ્છકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.